ભાજપ હમસે ડરતી હૈ, પોલીસ કો આગે કરતી હૈ, આવા નારા લગાવ્યા છે કોંગ્રેસે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું હંસિની. આજે Vadodara માં આક્રોશ જનરેલીનું આયોજન congress દ્વારા કરવામાં આવ્યું હતું. તમે મારી પાછળ જે દ્રશ્યો જોઈ શકો છો તેમાં દેખાય છે કે બોટ લઈને congress દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને લોકોનો રોષ નીકળ્યો હતો. લોકો બોટ છે, દોરડા છે તે લઈને આક્રોશ રેલીમાં જોડાયા હતા અને Vadodara માં જે થયું છે, Vadodara માં જે પૂર આવ્યું છે તેને લઈને આખો વિરોધ કર્યો હતો. આ જે બોટ દેખાઈ રહી છે તેને લઈને નીકળ્યા હતા અને તે લોકોનું કહેવું છે કે જ્યારે સરકારની જરૂર હતી ત્યારે સરકાર કામ કરવા આવી નથી અને અત્યારે હાલ લોકોનો વિરોધ દેખાઈ રહ્યો છે. અનેક લોકો આક્રોશ રેલીમાં જોડાયા હતા અને વિરોધ કર્યો હતો અને સાથે જ દોરડા લઈને તેઓ આવ્યા હતા અને બોટ લઈને પણ આવ્યા હતા. એટલે આના ઉપરથી સ્પષ્ટપણે દેખાઈ શકાય છે કે જ્યારે Vadodara માં પૂરની સ્થિતિ હતી, જ્યારે Vadodara માં લોકોની આર્થિક સ્થિતિ સારી નથી, ત્યારે જે સરકાર દ્વારા કામગીરી કરવામાં આવી નથી તેને લઈને જન આક્રોશ રેલીનું congress દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આમાં કોંગ્રેસના અનેક નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે જ શક્તિસિંહ ગોહિલે પણ આ રેલીમાં પોતાનો ભાગ ભજવ્યો હતો. amit chavda પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા આ જે બોટ છે તેને કાઢવામાં આવી હતી અને કહી શકાય કે જે Vadodara માં પૂરની સ્થિતિ સર્જાઈ હતી ત્યારે સરકારનું જે કામ નહોતું થયું તેને લઈને congress અને અનેક લોકોમાં ગુસ્સો જોવા મળ્યો છે અને તેની સાથે જ લોકો આજે આક્રોશ રેલીમાં જોડાયા હતા અને તેઓએ પણ આજે બોટ છે તેને લઈને વિરોધ કર્યો હતો. દરેક લોકો રોષે ભરાયેલા જોવા મળી શકે છે. દરેક લોકોનું કહેવું છે કે જ્યારે સરકારની જરૂર હતી ત્યારે સરકાર આવી નહીં અને આજે હવે પેકેજની જાહેરાત કરે છે કે આટલા લોકોને આટલું પેકેજ મળશે, આટલા લોકોને આટલું પેકેજ મળશે, પરંતુ હવે તેનો મતલબ શું? જ્યારે Vadodara માં ખરેખર પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી ત્યારે સરકાર તો કંઈક બીજા કામમાં જ વ્યસ્ત હતી. અત્યારે પણ સરકારને બીજા દરેક કામો યાદ આવે છે, તેમના સદસ્યતા અભિયાન વિશે સમજ છે, પરંતુ Vadodara માં જે સ્થિતિ સર્જાઈ હતી તેના વિશે કોઈને કંઈ જ ખબર નથી. ત્યારે અંતે હવે લોકોને ફરજ પડી છે રોષ ઠાલવવાની અને Vadodara પણ તેમની સાથે આવ્યા હતા અને કોંગ્રેસમાં જોડાયા હતા અને આક્રોશ રેલીને અંજામ આપ્યો હતો. જો કે કહી શકાય કે આક્રોશ રેલીમાં અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ હવે તેવા પણ નારા લગાવવામાં આવ્યા છે કે ભાજપ હમસે ડરતી હૈ, પોલીસ કો આગે કરતી હૈ, કારણ કે અનેક વખત જે આવી રીતે કરવામાં આવે છે રેલીઓ ત્યારે પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવી દેવામાં આવે છે. તેના કારણે હવે લોકોના એવા પણ નારા સામે આવ્યા છે કે ભાજપ હમસે ડરતી હૈ, પોલીસ કો આગે કરતી હૈ. સાથે જ અનેક લોકોએ નારા લગાવ્યા હતા, હાય રે ભ્રષ્ટાચાર હાય રે. એટલે હવે દરેક લોકો સમજી ગયા છે કે જે congress દ્વારા રેલી કાઢવામાં આવી છે તેમાં આવા નારા લગાવવામાં આવ્યા હતા અને લોકોને પણ ખબર પડી ગઈ છે કે હવે કેટલો ભ્રષ્ટાચાર થાય છે. સમગ્ર ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં પણ એટલો જ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને ત્યારે ફરી એક વખત કોંગ્રેસે Vadodara માં જન આક્રોશ રેલી કરી હતી ને રેલીમાં હોળી અને દોરડા વડે તેઓ આવ્યા હતા અને સાથે જ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. જોકે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Vadodara માં જે પૂરની સ્થિતિ સર્જાઈ હતી તેને લઈને જાહેર પેકેજ છે તેને જાહેર કર્યું છે, પરંતુ તેનો હવે મતલબ શું? જ્યારે લોકોને જરૂર હતી ત્યારે તેઓ આવ્યા નહીં, ત્યારે તેઓ પોતાના અન્ય કામમાં વ્યસ્ત હતા, પરંતુ જ્યારે હવે જરૂર પડી છે ત્યારે તે આવતા નથી. ત્યારે આ પેકેજમાં શું જાહેરાત થઈ છે તેના વિશે પણ જો વાત કરવામાં આવે તો તેમણે અનેક જાહેરાત કરી છે અને તેમણે સાથે જણાવ્યું પણ છે કે જે પ્રમાણે Vadodara માં જે પૂર આવ્યું હતું અને ત્યારે જે આ જાહેરાત કરવામાં આવી છે તેને લઈને પણ તેમણે જણાવ્યું હતું કે Vadodara જિલ્લામાં તાજેતરમાં અતિભારે વરસાદથી આવેલા પૂરના કારણે ઘણા વિસ્તારોમાં અસરગ્રસ્ત થયા તેમજ જે વેપાર, વાણિજ્ય અને સેવાકીય એકમોને નુકસાન પહોંચ્યું છે તેને લઈને તેમણે પેકેજ જાહેર કર્યું છે. સૌથી પહેલા તેમણે 5,000 રૂપિયાની સહાય કરી છે. જે લારી ધારકો છે તેમને ઉચ્ચક 5,000ની સહાય કરી છે. સાથે 40 સ્ક્વેર ફૂટ સુધીની જે નાની સ્થાયી કેબિન ધારક છે તેઓને 20,000 રૂપિયાની રોકડ સહાય મંજૂર કરવામાં આવી છે. સાથે 40 સ્ક્વેર ફૂટથી મોટી અથવા તો કેબિન ધારકને 40,000ની રોકડ સહાય છે તેને મંજૂર કરવામાં આવી છે. નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાન ધારકને ઉચ્ચક 85,000 રોકડની સહાય મંજૂર કરવામાં આવી છે. માસિક ટર્નઓવર 5 લાખથી વધુ હોય તેવી મોટી દુકાન ધારકોને 20 લાખ સુધીની લોન પર 3 વર્ષ સુધી વ્યાજ સહાય 7%ના દરે 5 લાખની મર્યાદા આપવામાં આવશે. સાથે તેમણે એક લાઈન લખી છે કે યુદ્ધના ધોરણે રાહત બચાવની કામગીરી બાદ હવે અસરગ્રસ્તોનું જીવન શક્ય તેટલી ઝડપથી પુનઃ થાળે પડે તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. આ વાત કેટલા ટકા સુધી યોગ્ય છે એ સૌ કોઈ જાણે છે. તેમણે એવું લખ્યું છે કે યુદ્ધના ધોરણે રાહત બચાવની કામગીરી, કેટલી કામગીરી થઈ હતી તે તો સૌ કોઈ જાણે છે અને જો કામગીરી થઈ હોત તો આવી રીતે આક્રોશ રેલી કાઢીને લોકોએ પોતાનો રોષ વ્યક્ત કર્યો જ ના હોત. ત્યારે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના ટ્વીટના માધ્યમે આવું જણાવ્યું છે કે યુદ્ધના ધોરણે જે રાહત બચાવની કામગીરી થઈ છે તે માટે થઈને અને લોકોનું જીવન ફરી વખત થાળે પડે તે માટે થઈને આ જે પેકેજ છે તે આખું જાહેર કરવામાં આવ્યું છે અને અનેક લોકોને જે નુકસાન થયું છે તેની ભરપાઈ કરવા માટેની તેમને વાત કરી છે. પરંતુ જો તમે તે સમયે પહોંચી ગયા હોત અથવા તો ભાજપ સરકારના જે Vadodara ના નેતાઓ છે, કોર્પોરેટર છે, મેયર છે, ડેપ્યુટી મેયર છે, તે સમયે પહોંચી ગયા હોત તો કદાચ આવું કરવાની જરૂર ના પડત. ત્યારે હવે લોકોએ એવું પણ કહ્યું છે કે જે ભાજપના મેયર છે, ડેપ્યુટી મેયર છે અને ભાજપના જે નેતા કોર્પોરેટર છે તે રાજીનામું આપી દે તો વધારે સારું રહેશે, કારણ કે તેમને પણ ખબર છે કે જ્યારે Vadodara માં વરસાદ આવ્યો ત્યારે એક પણ નેતા, એક પણ સાંસદ કે પછી એક પણ મેયર, ડેપ્યુટી મેયર દેખાયા ન હતા. ત્યારે તેઓ શું કરતા હતા, કયા કાર્યક્રમમાં વ્યસ્ત હતા કે પછી આવવું નહોતું તેમને, તેવા પણ અનેક સવાલો ઊભા થયા છે અને લોકો આ જ મુદ્દે પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે આજે ફરી એક વખત કોંગ્રેસે Vadodara માં વિરોધ કર્યો હતો જન આક્રોશ રેલીમાં. સાથે અમિત ચાવડાએ આ વિરોધમાં શું કહ્યું હતું તેના વિશે જાણીએ.
લોકોએ આક્રોશ સાથે કીધું, આ Vadodara માં પૂર કેમ આવે છે?
જો તમે મારી વાત સાથે સંમત હોય તો હા પાડજો કે આ વિશ્વામિત્રી નદી કિનારે એ અઘોરાનો મોલ હોય કે પેલો દર્શનમ બિલ્ડરનું બાંધકામ હોય કે ભાજપના કોઈ નેતાઓના બંગલા હોય, પેલા બાલાજીનું બિલ્ડિંગ હોય, એવા બાંધકામો થઈ ગયા, એના કારણે પૂર આવ્યું છે. વાત સાચી છે? દર વર્ષે કોર્પોરેશન કરોડો રૂપિયા પ્રી મોન્સૂન કામગીરી માટે વાપરે છે. એટલે નદીની સફાઈ કરવાની હોય, તમારા ગટરની સફાઈ કરવાની હોય, કાંસની સફાઈ કરવાની હોય, આવી એકઈ સફાઈ થઈ હતી ખરી? એ જ રીતે આખા નદી કિનારે જે ગ્રીન ઝોન હતો કે જે કોતરો હતા કે આવું પૂર આવે તો એનાથી પાણી શહેરમાં ના આવે એવી કુદરતી વર્ષોથી વ્યવસ્થા હતી. પણ આજ ભાજપના બિલ્ડરોએ, આજ ભાજપના નેતાઓએ, આજ Vadodara ના ભાજપના પૂર્વ મંત્રીએ એમના લાભાર્થે નદી કિનારાના જેટલા કોતરો હતા, ગ્રીન ઝોન હતા, એ તમામ ગ્રીન ઝોનમાં એમના ધંધા માટે, બિલ્ડિંગો માટે ઝોન ફેરફાર કરી દીધો અને એનો ભોગ Vadodara ના વાસીઓ બન્યા છે.
જે પ્રમાણે કોંગ્રેસના અમિત ચાવડાએ વાત કરી આ જાહેર પેકેજને લઈને, ત્યારે Vadodaraમાં પૂર આવ્યું તે સમયે ભાજપ સરકાર શું કરતી હતી તેવા લોકોમાં પણ સવાલ છે. અત્યારે હાલ તેમના દ્વારા પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ હવે તેનો ફાયદો જેટલો હોવો જોઈએ તેટલો છે નહીં. જે સમયે લોકોને તેમની જરૂરિયાત હતી, જે સમયે ઘરે ઘરે જઈને તેમને ફૂડ પેકેટનું વિતરણ કરવાનું હતું, તે સમયે ભાજપ સરકાર કોઈ બીજા કાર્યમાં વ્યસ્ત હતી. ત્યારે હવે ફરી એક વખત લોકો રોષે ભરાયા છે ને લોકો બોટ લઈને Vadodaraની ગલીઓમાં નીકળ્યા છે ને ભાજપ વિરુદ્ધ પ્રદર્શન કરી રહ્યા છે કે આવું ન થવું જોઈએ. જે સમયે તેમની જરૂર હતી તે સમયે ભાજપ સરકાર અમારા પડખે ઊભી રહી નહીં હતી અને દરેક કાર્યોમાં બીજામાં વ્યસ્ત હતી. ત્યારે આ વિષય ઉપર આપનું શું કહેવું છે અમને જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. સાથે Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.